દાદા, એ દાદા, દાદા,
શું હે દીકરા?
આમ કેમ વિચારમાં પડી ગયા? આમ કાનમાં આંગળી નાખીને આમ આમ કરો હો?
અરે દીકરા, તે ત્રણ દી રજા રાખીને અહીંયા નો થવાની થઈ જાય.
કશું ન થવાની થઈ ગઈ.
અરે દીકરા, મારો ભાઈ નો રહ્યો, ધીરે બોલાવી અને કે લ્યો બિસ્ટોલ પીવો.
હા.
મારે દીકરે એ મોટી બિસ્ટોલ પાય અને અહીંયા ફડાક્યો રાખ્યો અને ફોડ્યો. હજી આ કાનમાં ઠમરા બોલે છે.
દાદા, હવે તંબુરો બંબુરો મૂકો હેઠે અને લઈ લ્યો દાળિયા. આમ તો દાદા, એક દીના સમયે તમે બજારમાં નીકળતા હતા ને, તલવાર નથી તેથી બેડીઓ થઈ જતી હતી. બસ હજી આપણે મરી નથી ગયા. ઉભા થઈ જાઓ, હાલો. વેરનો બદલો ન લેવી ને ત્યાં સુધી ખાવો નથી.
અરે બધા દીકરા, આમાં બાંધવાનું નથી, એ આ એક મજાક છે.
તો દાદા?
પેલા દીકરા મેં એની મજાક કરી હતી, હા, અને હવે એને મારી મજાક કરી.
હે? તો હું દાદા ઉપાધિ ખોટી કરો હો. હેઠા બેહો ને, પેલા કોકની વાયડા કરી એવી હે ને પછી ગમતું નથી તમારી વાયડા કોક કરી જાય એટલે.
એમ નહીં દીકરા, હજે મારે એને વાયડામાં છે ને પાછો તો પાડવો જ છે.
હા. દાદા, એ જુવાન છે ને, તમે ગઈઢા ક્યાં, એ બધું રેવા ગયો. એની પાસે ભેજું એવડું કામ કરે ને તમે એને નો હુવાણ કરી શકો.
અરે પણ દીકરા, આ તારો દાદો છે. આય આય આય,
હા, મને કઈ કીશે જ નહીં ને?
કાંઈ નો કે દીકરા, તું જા.
હે?
હા,
સારું, હાલ.
દીકરો અહીંયા લાવે ને તો બધી તૈયારી કરી નાખવી છે.
મારી માને શિયાળો આવે અને ભજીયા બહુ ભાવે. લાય દુકાને જઈને લોટ લઈ આવું.
આવડો મોટો ઢાંઢો ગામમાં રહી ગયો વાંઢો, આવડો મોટો ઢાંઢો ગામમાં રહી ગયો વાંઢો રે.
આય આય તો લે, કોને કે
કા હું થોડો તને કહું કઈ,
અને એમ નહીં, નાના મોટા તારો રાખતા આવડે કે ના આવડતો તને? આવું શીખવાડતા દાદો ભાઈ.
પણ મેં તને થોડો.
હે, હા જા દીકરા જા, તમ તારે જાય તો તું તાર દાદાને ઘીરે જ ને, ન્યા જ આવું છું ન્યા જ. અને એને કહું આ જો આ નાના મોટા તારો જ નથી રાખતો.
દાદા, દાદા, એ મને મારવાનું હવે.
કાતે કહી દીધું એ તો મારે નહીં, તું સા બને જા.
હા, કહી દીધું. હે હે
હા જા જા. હા
ભુરિયા, ક્યાં ગયો તારો કપાતર?
કા
કા નહીં, ગામમાં નાના મોટાની એટલા માણા હતા તો મને વાંઢો વાંઢો કરે છે, એના બારો કાઢ.
એ એ હા તો પડ ભીલે, હા તો પડ, હા તો પડ, તને સા પાઈ દે. તું પણ અહીંયા બેસ તો ખરો.
હા તો નહીં, આવા મોઢે નો ચડાવાય ને.
એટલે હવે નો કેતો એમ. બસ બેસ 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 ભીલા, બેસ બેસ.
ભુરિયા, આ તારા હિસાબે કઈ નથી કહેતો, એટલું સમજી લીજે તું.
સા પીને ટાઢો પડી ના ભીલા.
નકર એક જ લાફે બત્રી દાંત ઘેર ને ગુઈના.
ના ના ભીલા, છોકરું કેવાય.
ભુરિયા, તું આવો નવો મુવો છો.
ભૈલા મજાક હતી અને છોકરાને મેં જ કીધું તું, નકર તું અહીં ઠીક આઈ ખરો. હે દુલારામ ચા લાવજે રે ભૈલા, રે ચા પીતો જા.
નથી પીવો તારો જાય મારે ના.
હે
આમ તો દાદા હું તો અહીંયા ગોટો વળી ગયો ભોગ દેરનો.
પણ દીકરા એને ખબર જ ન પડી.
વાહ દાદા વાહ,
પણ દીકરા આમ જો, હવે આ તારા દાદાની કોઈ દી મજાક ન કરે.
હા વાહ દાદા, જોયું ને?
ના કોટા ભરતો આવે.
ઓય બાપા,
સૈન્યાનો લોટ ન લાયો
મળે અત્યારે સીણા લોટ જવા દ્યો, હળદર છે થોડી.
અત્યારમાં કીને દીધો? મારો દીકરો બહાર ગયો નથી ને કોકે દીધો નથી.
માર્યું કોઈ નથી.
તઈ
ઓલો મારો માસી છોકરો ભૂરિયો મને એને ઘીરે બોલાયો અને વાણ વિનાના ખાટલામાં બે આર્યો ગયો ઊંધો, હું આમ ત્યાં લાગી ગયું.
હા લાગી ભલે લાગી આવ્યો
શું ભલે લાગ્યું?
તો પેલાની વાડાઈ ન કરતો હોય તો
મેં નથી વાયડાઈ કરી, પેલા એને મજાક કરી હતી મારી. પણ આમ તો મળી આ મજાક રહીને એને મોંઘી ન પાડી દઉં ને તો મને કીજો તમે.
તાર ઝાક નથી ને ખોટું બર કઈમાં.
મળે આમ તો તમને દેખાડી દઉં કે આ તમારો દીકરો કેવો છે, જોવો તમે.
એ પાથરની હે પનહારણ તું છો મારી બેન, હે પાથરની પનહારણ તું છો મારી બેન, એવા માર્ગ તો એ બતાવો અંજાર શેરના. ઓ એ દીકરા, એ પાણી લાય તો. આ ક્યાંય જો એ આખો હાંડો નહીં, ખાલી એક ગ્લાસ ભરતો આય.
પણ દાદા પેલા મારી વાત તો સાંભળો, એક ગ્લાસે નથી ગોળામાં, હું પાણી ભરવા જાતો હતો, ઘડી પીવો ને દાદા, એક જ કડી ગાવ ને તો હું ગયો કે પાણી ભરતો.
એ જા જા, હવે ઉધરા સડી જાય.
ઓનાએ ધોણી રૂપા બેડલું રે નાગરિયું બા જો રંગ
આય દુલારામ, તાર દાદા ક્યાં?
ક
મારે માન દે ને, અત્યારે મજા નથી અને એને કે ગયો કા પાણી પાવું ને તો આવીને પાઈ જાય ગયો કા.
હા તરબાને નો હોય.
હા હા,
રામ રામ રામ
હું બીજાને બોલાવી લઉં.
રામ રામ રામ. દાદા, દાદા,
શું હે, મોટર બંધ થઈ જાય?
મોટર નથી બંધ થઈ ગઈ, તમારી માસીની મોટર બંધ થઈ ગઈ.
હે
હા, અત્યારે ડોલી ભેગો થયો, મને કે તાર દાદાને ગયો કે મોકલ કે મારે માન પાણી પાવું હોય કે ખાટલા હેઠ ઉતારી લીધા છે.
હા, બાપ ના હે એ આમ જો, એ તું ગાયો કા પાણી ભરી અને એક આંડો નાખી અને પછી આવજે, મારે જવું પડશે.
હા માતાજી, ના તમારી માસી. હા હા હા, તે જાઉં, હું આવું હો પછી.
હો હો,
રામ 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 રામ.
મારી બેટી નો થવાનું થઈ ગયું. અરે કરી
આયો આયો દીકરો આયો.
મારા માસી મારા હાથનું પાણી પીધા મોર વિયા નો જાય તો સારું.
આમ જો તૈયાર રહીજે, આવે ને એટલે સુથી જ નાખજે.
મારા માસી બેઠા થઈ ગયા લાગે. ડોલી ચાલજે, આવો ક્યાંથી લઈ આવ્યો? ડોલી આવી મસ્કરી કરી માં હો, કવડી જાય તારો અગો. એ આની સર લેવા પડે.
એલા તારી મસ્કરી મોરી કાઢું રે. હાલ સુલતાન.
એ બટા રવા દે, કરડી જશે.
એ મળી આ કરડી નો જાય, આ તો હું એની મજાક કરું છું.
એ આવી મજાક ન હોય કાકા, તારી માને મારી નાખી એવા હમાસર દેવાય?
એવું કીધે કીધું તું?
એ માસી, આ તમારા ગગાએ એ કે મારી માં મરી જશે, હાલ પાણી પાવા.
સનો માનો જીનો હોય ને કૂતરો દિયાય. મારે કે હોટી લેવી જોઈશે.
મળી એ ભૂરિયલ સા પાઈ દીજો.
બટા તને પરસેવો વળી ગયો.
એ માસી, એ આવું કરો ને તો હારા હારા ને પરસેવો ભરી જાય. એ સમજાવો સમજાવો તમારા ડોહાને સમજાવો કાંઈ.
હું શું સમજાવું? એ તો સમજે.
એ તમે ન સમજાવો તો કોણ ગામના સમજાવવા આવે?
ચા તો પીતો જા.
એ તમારો સાથ છે, એ પીજો એકલા એકલા.
એકાદું બટકું ભરી લીધું સારું હતું.
કા ચાલા ડોલીન મન કાઢી ગયા
હા ભાઈ, મને કઈ ખબર નથી.
તો ભલા માણસ થોડી ગામમાં ધ્યાન દેવાય, ઇન માં ઓફ થઈ ગયા હે. તું એમ છો કા ડોલી?
ન હોય.
ભલા મને મારા દાદા તાર ઘીરે આયા તે કીધું મારા બા ઓફ થઈ ગયા હે, ત્યાં કૂતરો લઈને શું રખડે?
તાર દાદો રહ્યો ને એ સડી ગયો ઝાડવે, તેથી મારી મસ્કરી કરી હતી ને, અને દીકરા તે કરી હતી.
હા,
કા કા કીધું તું.
મેં ક્યાં કઈ કીધું ડોલી? હે,
સુલતાન સુલતાન પકડ.
એ ક્યાં ગયો તો?
એ તો મારી માસીની કાંઈ ગયો તો, ક્યાં ગયો તો કહેવાય નહીં યાર. હા, આવું બધું હતું. તમારી મજાક મને મારી નાખે ક્યારે.
મને થોડી ખબર હતી. હું ઝાડવે સડી ગયો તોય માંડ ગયો છો.